હેલો ગાઈસ, કેમ છો? I hope તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો અત્યારે વાગ્યા છે દસ અને અમે તૈયાર છે રેડી અને હું જાઉં છું મારા મામાની ઘરે. આજે છે શ્રીમંત, એટલા માટે તો વિડીયોમાં બન્યા રહેજો, હું તમને બતાવીશ શ્રીમંતની વિધિ. ચાલો તો આપણે જઈએ.
ਉਂਗਲਾਂ ਚ ਪਾ ਕੇ ਤੂੰ ਧਨਕ ਫਿਰਦੀ, ਕਿਵੇਂ ਰੱਬ ਨੇ ਦੋ ਨੈਣਾਂ ਉੱਤੇ ਨੀਲਮ ਜੜੇ, ਚਮ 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 ਕੇ ਸਿਤਾਰੇ ਵਰਗੀ। Body, body pushing on me. Don't you in the party? I can do this all week. We'll be dancing till the morning, go to bed, we won't sleep. ਚਮ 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 ਕੇ ਸਿਤਾਰੇ ਵਰਗੀ। Body, body pushing on me. ਉਂਗਲਾਂ ਚ ਪਾ ਕੇ ਤੂੰ ਧਨਕ ਫਿਰਦੀ, ਕਿਵੇਂ ਰੱਬ ਨੇ ਦੋ ਨੈਣਾਂ ਉੱਤੇ ਨੀਲਮ ਜੜੇ, ਚਮ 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 ਕੇ ਸਿਤਾਰੇ ਵਰਗੀ। Body, body pushing on me. Don't you in the party? I can do this all week. We'll be dancing till the morning, go to bed, we won't sleep. ਚਮ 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 ਕੇ ਸਿਤਾਰੇ ਵਰਗੀ।
તો આપણે પહોંચી ગયા છે ગોકુલધામ સોસાયટીમાં. તો ચાલો આપણે અંદર જઈએ. તો આ ગોકુલધામ સોસાયટીમાં મારા મામાનું ઘર છે, જો સામે દેખાય છે એ. આ એક મોટી સોસાયટી છે. તો આપણે ત્યાં જઈને જોઈએ કે મહેમાન આવ્યા છે કે નહીં. તો ફાઇનલી બધા મહેમાન આવી ગયા છે. તો હવે એ લોકો શ્રીમતની તૈયારી કરે છે. તો ચાલો હું તમને બતાવું શ્રીમતની તૈયારી. તો આ છે શ્રીમતની તૈયારી, બધું ગોઠવું પણ છે. તમારી અહીંયા કેવી રીતે શ્રીમત હોય મને કમેન્ટ કરીને કહેજો. તો અમારી નણંદ છે એ શ્રીમત કરશે. જે જે વિધિ છે એ બધી હું તમને દેખાડીશ. જેટલું મારાથી શૂટ થયું છે એ બધું હું તમને બતાવીશ. તો હવે ફોટોશૂટ કરશું બધી, મમ્મી, પાપા, દાદી, દાદા નથી, પછી હું છું, મારા હસબન્ડ છે, આ છે દેર.
તો હવે એ અહીંથી શ્રીમત પતી ગયું છે, હવે એને સીધા એને ઘરે જશે. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કંઈ ભૂલ થઈ હોય તો મને માફ કરજો. અમારે ત્યાં કમેન્ટ કરીને મને જરૂરથી કહેજો. ધન્યવાદ તમે અમારો વિડીયો જોવા માટે. Thank you.